કેન્દ્ર સરકારનો મહત્વાકાંક્ષી સ્માર્ટ મીટર પ્રોજેક્ટ સામે હવે લોકોમાં રોષ ભભૂકી રહ્યો છે. પ્રારંભિક તબક્કે surat, Vadodara DGVCL, એમજીવીસીએલ દ્વારા સ્માર્ટ મીટરો લગાવવાની કામગીરી શરૂ થઈ હતી, પરંતુ નવા આવેલા બિલો બમણા આવતા લોકો વિરોધ કરી રહ્યા છે. સુરતમાં વીસ સોસાયટીમાં કુલ અગિયાર હજાર નવસો એકાવન ઘરોમાં સ્માર્ટ મીટર લાગી ગયા છે. જોકે જૂના મીટર પ્રતિ દિવસ વીજ વપરાશનું સરેરાશ બિલ પાંત્રીસ રૂપિયા આવતું હતું, જે સ્માર્ટ મીટરનું લાગતા છોતેર થઈ ગયું છે.
સ્માર્ટ મીટરને લઈ વડોદરાથી શરૂ થયેલા વિરોધ surat, વેરાવળ, સુરેન્દ્રનગર સહિત સમગ્ર ગુજરાતમાં શરૂ થયો છે. વડોદરામાં પાયલટ પ્રોજેક્ટ હેઠળ પચીસ હજાર મીટર લગાવાયા હતા, પરંતુ પ્રીપેઇડ ચૂકવણી કરનારા વીજ ગ્રાહકોને થોડા જ દિવસોમાં વધારે પૈસા કપાઈ જવાનો કડવો અનુભવ થયો છે, જેને લીધે છેલ્લા એક સપ્તાહથી લોકો વીજ કચેરીએ વિરોધ કરી રહ્યા છે, જેને પગલે મીટર લગાવવાની કામગીરી પર હંગામી બ્રેક લગાવવાની સત્તાધીશોને ફરજ પડી હતી. વિરોધ પ્રદર્શનમાં રાજકીય પક્ષો પણ જોડાયા છે.
આ ગઈકાલે જ્યારે જાણ કરવામાં આવી કે લોકોના ઘરે જે સ્માર્ટ મીટરો લાગ્યા છે, એ સ્માર્ટ મીટરથી લોકોને બહુ જ હેરાનગતિ થઈ રહી છે. ઘણા ખરા એવા લોકો છે જેમની પાસે સ્માર્ટ મોબાઈલ પણ નથી હોતા અને આવી રીતે તગલગી નિર્ણય લઈ અને સ્માર્ટ મીટરો બેસાડી દીધા છે. હવે સ્માર્ટ મીટર બેસાડવાથી અડધી રાત્રે પણ તમારું રિચાર્જ પૂરું થઈ જાય એટલે લાઇટો બંધ થઈ જાય, એટલે તમારે રિચાર્જ કરવા દોડવું પડે. મોબાઈલમાં જો રિચાર્જ ના હોય તો પહેલાં મોબાઈલ રિચાર્જ કરો, પછી તમે આ જીઈબીનું રિચાર્જ કરો, ત્યારે તમારી લાઇટ ચાલુ થાય. અને ઘણી વખત તો મેસેજ પણ આવતા નથી આ લોકોને અને લોકોના લાઇટોના કનેક્શનો કપાઈ જાય છે. એટલે આવા નિર્ણયો ન લેવા જોઈએ. અને આ લોકો સ્માર્ટ મીટર જ્યારે બેસાડવા આવે છે તે વખતે પોલીસને સાથે લઈને આવે છે અને કમ્પલસરી લગાડવા પડશે એમ કરીને આ લોકો આ સ્માર્ટ મીટર લગાવે છે અને ખોટી લૂંટ ચલાવી રહ્યા છે આ લોકો.
મીટર છે એ કાઢી જાય. અમે મજૂર માણસ અહીં ભાડે રહી છે, એકાત્રા ને એકાત્રા નવસો રૂપિયાનું બિલ આવે એમ કેમ ભરીએ? અમારા છોકરા છે ને ભરીએ કે બિલ ભરીએ? તો મારે મીટર જોતું નથી, મારું મીટર કાઢી જાય. અમે નકર ડાયરેક્ટ કરશું અમે આજથી. બસ બાર કલાકની અમે સાહેબને રજા આપી છે, બાર કલાકમાં મીટર નહીં કાઢી જાય તો અમે ડાયરેક્ટ છેડા નાખશું. પછી ભલે જેલ અમને જેલમાં પૂરે કે ગમે ત્યાં પૂરે, અમે તૈયાર છે જવા. બાકી આ નવસો રૂપિયા અમારાથી બિલ નહીં ભરાય. નવસો રૂપિયા મારો દીકરો ચારસો પાંચસો રૂપિયા મજૂરી કરવા જાય છે, ભાડે મકાન છે મારું, તો નવસો રૂપિયા હું ક્યાંથી કાઢું? નવસો રૂપિયા નહીં ભરું, હું ડાયરેક્ટ બારીશ. નવસો ઇન્દિરા મધુવન સોસાયટીમાં ચાર નંબરની શેરીમાં રહું છું. ત્રણ અમે પચાસ સાઠ જણા છે રજૂઆત કરવા. સાહેબે કીધું આ બધું કરી દેશું, હા બસ સારું સારું કરી દેશું, મીટર તો આ ના રહેશે, એ મીટર રહેશે તો મારા બિલ નહીં ભરાય. બરોબર.
મારો ખાલી એક જ પ્રશ્ન છે કે અમારે બે મહિને બે હજાર રૂપિયો આવતો તો આ છ તારીખે મારા ઘરમાં નાખી ગયા. આજની ડેટે મારે સવા નવ વાગ્યાથી મેસેજ આવ્યો કે અગિયારસો રૂપિયા ડાયરેક્ટ કપાયા. છ થી આજની તારીખમાં અગિયારસો રૂપિયા કપાણા. હવે અમે મજૂરી કામ કરતા હોય તો અમારે કઈ રીતે ભરવું? અમે બે ઘરના કામ કરીએ ને ત્યારે અગિયારસો રૂપિયા અમને મળતું હોય, તો હવે અમે સાત આઠ દિવસની અંદર અમે અગિયારસો રૂપિયા ભરીએ તો અમે શું કરીએ? મારે નાના છોકરાઓ રહ્યા, હવે એનું એજ્યુ આપણે ભણાવવું કરવું બધું અમારા હાથમાં હોય. બસ મારે એ જ ખાલી જોઈએ છે કે મારા બે મહિનાની અંદર બે હજાર રૂપિયા હું ભરતી હતી, ત્યાં સાત આઠ દિવસની અંદર અગિયારસો રૂપિયા મારા કેમ કપાણા? અમારે એ જ પ્રશ્ન છે કે આ કઈ રીતે? સરે અમને એમ કે છે કે જૂનું રીડિંગ છે એ જ રીડિંગ છે, આ સરની વાત સાચી, સરની વાત અમે માન્યા, પણ આટલા દિવસમાં અગિયારસો રૂપિયા કપાણા એનું કારણ શું? સ્માર્ટ મીટર નાખા ગયા પછી.
સુરતમાં એક કેસમાં ગત વર્ષના બે માસના બે હજાર છ્યાસી સામે સાડત્રીસ દિવસમાં અઠ્ઠાવીસોનું રીડિંગ આવ્યું છે. છેલ્લા સાડત્રીસ દિવસમાં કુલ ચાર હજાર રૂપિયાના રિચાર્જ કરાવ્યા છે. તેની સામે હાલમાં બેલેન્સ માત્ર બારસો છે, જેથી સાડત્રીસ દિવસમાં અઠ્ઠાવીસો રૂપિયાનો વીજ વપરાશ થઈ ગયો છે. કેન્દ્ર સરકારની રિવેમ્પ્ડ ડિસ્ટ્રીબ્યુશન સેક્ટર સ્કીમ અનુસાર ગુજરાતમાં એક પોઈન્ટ ચોસઠ કરોડથી વધુ વીજ વપરાશકારો માટે સ્માર્ટ મીટર મંજૂર કરાયા છે. જો કે આ તમામ સ્માર્ટ મીટરો એક સાથે લગાવી દેવાશે નહીં. સ્માર્ટ મીટરોમાં રૂપાંતરિત થતા ડિસેમ્બર બે હજાર છવ્વીસ સુધીનો સમયગાળો લાગશે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.